કાંકરેજ તાલુકાની ત્રીસ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શિહોરી રતનપુરા મોડલ સ્કૂલમાં મતગણતરી હાથ ધરવામાં આવી નાયબ પોલીસ અધિક્ષક સુબોધ માનકરને બે પીઆઈ સહિત બે પીએસઆઈ અને પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો હતો જેમાં સત્તાવન જેટલા બુથો સંવેદનશીલ હોવાથી પોલીસની ટીમ સતત પ્રયત્નશીલ ને બાજ નજર રાખી કોઈ અનિચ્છનીય બનાવ ન બને એની તકેદારી રાખવામાં આવી રહી છે કાંકરેજ તાલુકા માટે રૂમ નંબર દસથી ચૌદ મોડેલ સ્કૂલ રતનપુરા ખાતે મતગણતરી કરવામાં આવી બાવીસ તારીખના રોજ ખાલી પડેલ સામાન્ય અને વિભાજીત થયેલા પંચાયતો માટે સરપંચની ચૂંટણી યોજાઈ હતી જેમાં શાંતિપૂર્વક કાંકરેજમાં પિસ્તાલીસમાંથી ત્રીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી પંદર ગ્રામ પંચાયત બિનહરીફ જાહેર કરવામાં આવી હતી કાંકરેજ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ટોટલ મતદાન બ્યાસી પોઈન્ટ છ ટકા મતદાન થયું હતું ત્યારે હવે કાંકરેજ તાલુકાની સત્યાવીસ ગ્રામ પંચાયતમાં સરપંચ ઉમેદવારોને વિજેતા જાહેર કરવામાં આવ્યા ત્યારે દરેક ગામના પંચાયતના વિજેતા સરપંચની યાદી વડા વાસ થારૂબેન અનુપજી સાપરિયા આનંદપુરા ભારતીબેન મેરુજી ઠાકોર ઓઢા સોનલબેન બાબરજીભાઈ બાબરિયા કાશીપુરા જગલબેન ઈશ્વરજી ઠાકોર ક્ષેત્રવાસ આશાબેન ગમનભાઈ દેસાઈ જાલમોર અમરબેન ઈશ્વરભાઈ ને નેકો પિંકલબેન હર્ષિત કુમાર ઠાકોર મોટાજામપુર સહિતાબેન રસિકભાઈ ભંગી રતનગઢ સુશીલાબેન સુરેશભાઈ પરમાર રૂણી વિષ્ણુપ્રસાદ નટવરલાલ બારોટ રુવેલ વાઘાજી તરસનજી સૌપુરા મુકેશભાઈ નટવરભાઈ ગોયલ સુદ્રોષણ વરુભાઈ ભીમાભાઈ ભરવાડ સોહનપુરા હેતલબેન જયેશભાઈ ઠાકોર શીરવાડા ભાઈરામભાઈ રૂપરામભાઈ જોશી ચિમનગઢ ભગવતીબેન બાબુભાઈ દેસાઈ રાજપુર ઉલ્પાબેન રાજુજી ઠાકોર કોલ કંચનબેન ચેરસી વાઘેલા વિભાનેસરા જલાબેન મદારજી પરમાર વડા ઠાકોરવાળા સેનાજી જીતાજી ઠાકોર ઊન વાઘેલા કોમલબા રણુભા વડા વાઘેલા ઉર્મિલાબા મોબદસિંહ સત્તરસો એકવીસ મતે વિજય મેળવ્યો છે જે સૌથી વધુ મતો મેળવ્યા છે અને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા ચાંગા પટેલ બબીબેન હરદાસભાઈ હદગાંવ ગીતાબેન મુકેશભાઈ પટેલ તેરવાડા હરદાસજી ગોકાજી ફલગામ શાંતાબેન રાજુજી સંબોસણા ટોટણા વિજયાબેન ભાવસંગજી લુદરિયા કાકર રમીલાબેન લાલજીભાઈ ઠાકોર ઠાકોરવાસ ઊન રમેશજી અદાજી લોડાણા ગ્રામ પંચાયતની મતગણતરી મોડી રાત સુધી ચાલી હતી જોકે આ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઘણા બધા સરપંચોના નવા ચહેરાને લોકોએ જીત અપાવી વિજય બનાવ્યા છે ત્યારે હવે લોકો પણ પોતાના ગામમાં પરિવર્તન લાવવા માટે કાળજી રાખીને પોતાના મનગમતા ઉમેદવારોની પસંદગી કરી છે ત્યારે સૌથી વધુ સારી અને વધુ મતો મેળવીને ભવ્ય વિજય મેળવ્યો છે તે શ્રેય સમગ્ર વડા ગ્રામ પંચાયતની પ્રજાને શિરજાય છે અને નવો યુવાન ચહેરો વાઘેલા ઉર્મિલાબા મોબદસી વડા ગ્રામ પંચાયતના સરપંચ બન્યા છે અને તેમના પતિ પોતે સામાજિક કાર્યકર તરીકે કામ કરે છે અને એક હજાર સાતસો એકવીસ મતો મેળવી ખૂબ જ જંગી બહુમતીથી વિજય બની સમગ્ર તાલુકામાં વડા ગામનું ગૌરવ વધાર્યું છે